શનિવારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં BAPS સ્વામિનારાયણ સંસ્થાનો કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવાયો. 1 લાખથી વધુ ક્ષમતાના સ્ટેડિયમમાં જાણે આસ્થા અને ભક્તિનો સંગમ રચાયો. કિશન પ્રજાપતિ. પ્રમુખ સ્વામીજી મહારાજે 7 ડિસેમ્બર 1972ના રોજ કાર્યકર્તા અને તેમની સેવાનું સંગઠિત માળખું તૈયાર કર્યું હતું. 50 વર્ષમાં આ જૂથ એક વિશાળ વટવૃક્ષ બની ગયું. આ પ્રસંગે અમદાવાદમાં 1 લાખથી વધુ કાર્યકર્તાઓનું સન્માન થયું, જેઓ વિશ્વભરના 30 દેશોમાંથી અહીં પહોંચ્યા હતા. આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે 10,000થી વધુ સ્વયંસેવક છેલ્લા 3 મહિનાથી કાર્યરત રહ્યા અને 2000 કલાકાર માળાના મોતી, બીજ, ફળ, વૃક્ષ અને પુષ્પ વગેરેના 4 ફૂટથી લઈ 12 ફૂટની વેશભૂષામાં લાઇટ, સાઉન્ડ અને 40 પ્રોજેક્ટ્સ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલી આ કલાકૃતિઓને સિન્ક્રોનાઇઝ કરી રજૂઆત કરી. 3 કલાક અને 10 મિનિટની આ પ્રસ્તુતિ અલૌકિક રહી અને તેમનું જીવંત પ્રસારણ પણ થયું. આ કાર્યક્રમમાં BAPS સ્વામિનારાયણ સંસ્થાના ફક્ત રજિસ્ટર્ડ કાર્યકરો માટે જ સ્ટેડિયમની બેઠક વ્યવસ્થાની બધી જ ક્ષમતા આરક્ષિત કરવામાં આવી હતી. દેશ વિદેશના લાખો ભક્તો, ભાવિકો પોતાના ઘરે અથવા મંદિરોના સભાગૃહોમાં જીવંત પ્રસારણ દ્વારા આ કાર્યક્રમને માણ્યો. વિવિધ પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા લાખો હરિભક્તોએ અભૂતપૂર્વ કાર્યક્રમને ઘરે બેઠા માણ્યો. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે રોપેલા બીજ આજે વૈશ્વિક કક્ષાએ વટવૃક્ષ બનીને શીળી છાંય આપી રહ્યા છે. શું કહે છે જ્ઞાનવત્સલ સ્વામી?
BAPS સંસ્થાનો આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. દુનિયાના 30 દેશોમાંથી 1 લાખથી પણ વધારે કાર્યકર્તાઓ, જે લોકોએ વર્ષોથી, દશકોથી અને અમુક પરિવારો એવા છે કે જેણે પેઢીઓથી, 2-3 પેઢીઓથી BAPS સંસ્થામાં નિસ્વાર્થ ભાવે સેવાઓ કરી છે. જ્યારે જ્યારે સમાજને આપત્તિ આવી ત્યારે એ લોકો સમાજની સાથે રહ્યા છે. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ હોય, ભૂકંપ હોય, ખૂબ શ્રદ્ધાથી સેવાઓ કરી છે. એટલે આજે એ સેવાઓને બિરદાવીએ છીએ, એ સેવાનું સન્માન છે. એટલે અત્યારે તમને જે આ માનવ મહેરામણ દેખાય છે એ બધા સમર્પિત કાર્યકર્તાઓ છે. સેવા અને સમર્પણનું આજે સન્માન છે. અને આ બધા કાર્યકર્તાઓ એવા છે કે જેના ગામમાં કે જેના ક્ષેત્રમાં નાના મોટા આયોજનો, વ્યવસ્થામાં મહંત સ્વામી મહારાજ પોતે પધાર્યા હોય. એટલે મહંત સ્વામી મહારાજ સાથે આ તમામ કાર્યકર્તાઓને વ્યક્તિગત જોડાણ છે. આમાંથી હજારો કાર્યકર્તાઓ એવા છે જેના ઘરે મહંત સ્વામી મહારાજ ગયા છે. એટલે પરિવાર સાથે એવો એક એકાત્માનો ભાવ છે. તો આવો એક BAPS પરિવાર એ અત્યારે અહીંયા આપણને દેખાય છે, દર્શન થાય છે, એટલે અદ્ભુત નજરાણો છે.
આ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી વર્ચ્યુઅલી જોડાઈ કાર્યકરોને પ્રેરણાત્મક સંદેશ પાઠવ્યો હતો. વડાપ્રધાને તેમના સંબોધનમાં કહ્યું, આજે ભગવાન સ્વામિનારાયણની 103મી જન્મજયંતિ છે. હું તેમને શ્રદ્ધાંજલિ આપું છું. તેમણે વધુમાં કહ્યું કે થોડા મહિના પહેલા અબુધાબીમાં ભગવાન સ્વામિનારાયણના મંદિરની સ્થાપના કરવામાં આવી. મને એ કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળી. એ કાર્યક્રમ અને એ આખી મંદિર દુનિયામાં ચર્ચાનો વિષય બની ગયા. વિશ્વએ ભારતનો આધ્યાત્મિક વારસો જોયો છે અને ભારતની સાંસ્કૃતિક વિવિધતાનો અહેસાસ કર્યો. આવા પ્રયાસો ભારતની સાંસ્કૃતિક ગૌરવ અને માનવતાની મહાનતાને વિશ્વ સમક્ષ લાવે છે. આ માટે હું દરેકનો આભાર માનું છું. તો કાર્યકરોની નિસ્વાર્થ સેવાઓને બિરદાવવા માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની નિશ્રામાં જાન્યુઆરી 2024માં સુરતમાં ગૌરવવંતા BAPS કાર્યકર સુવર્ણ મહોત્સવ પર્વનો મંગલ આરંભ કરાયો હતો. આ મહોત્સવના ઉપક્રમે સંસ્થાના અનેકવિધ કેન્દ્રોમાં મે તથા જૂન મહિના દરમિયાન સંયુક્ત યુવા, બાળ, મહિલા, યુવતી, બાલિકા પ્રવૃત્તિના કાર્યકરોને નવાજતા અનેક કાર્યકર અભિવાદન સમારોહ દબદબાભેર યોજાયા હતા. Bureau report, News for India.